હાલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે આપનું આપની ચેનલ પર. દોસ્તો, આજે આપણે થોડી ઘરની સફાઈ કરી લઈએ, કારણ કે આપણે જ્યાં રહીએ છીએ, આપણું ઘર છે, તો ત્યાં સફાઈ કરવામાં શરમ ન રહેવી જોઈએ અને શરમ આવવી ન જોઈએ. ને સફાઈ એ કામ કંઈ નાનું નથી, એ કામ પણ બહુ સારું છે અને મોટું કામ છે. કારણ કે આપણે ગમે તે ફિલ્ડમાં કામ કરતા હોય, આપણે ગમે તે જઈએ, આપણે સમજી લો દાખલા તરીકે પેન્ટર છે, એ કલર કામ કરીએ છીએ, તો કલર કામ કરતાં કરતાં સમજી લો વિન્ડોમાં કલર લાગી ગયો અથવા ટાઇલ્સમાં કલરનો બ્રશ છબી ગયો, તો આપણે જે મકાન માલિક છે એ કહેશે ને, આપણે એન્ડમાં કહેશે કે ભાઈ, આ તમે કલર કામ કર્યું છે તો અમારી વિન્ડોમાં ને કલર લાગી ગયો છે, એ તમારે સાફ કરી આપવું પડશે. તો કરે છે ને બધા. આપણા ઘરે કોઈ આવ્યું હોય ને આપણે કહીએ તો એ નહીં કરવું પડે. આપણે ક્યાંય કામ કરતા હોઈએ, એવું કોઈ ફિલ્ડમાં હોય આપણે, તો આપણે કરવું પડે. તો પછી આપણે પોતે જ્યાં રહે છે તે ઘરની સફાઈ કરવામાં શરમ ના આવવી જોઈએ. તો મિત્રો, સાચી વાત છે ને મારી? ખોટું નથી બોલતો ને હું? હા, કે ક્યારેક કરવી જોઈએ ઘરની સફાઈ આપણે પણ, એમાં કંઈ ખોટું કામ નથી. ને ઘરનું કોઈ પણ કામ હોય, આપણા ઘરનું કામ છે, તો એમાં આપણે શરમ શા માટે રાખવાની? સાચી વાત કે નહીં? તો સારું મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય મિત્રો, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું બીજો વિડીયો અપલોડ કરું એટલે તમને તરત નોટિફિકેશન મળી જાય. અને આવા અવનવા વિડીયો જોવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તમે કોઈ વિડીયો જોવા માંગતા હો કે કોઈ રેસીપી જોતી હોય તો મને જણાવજો. હું કોશિશ કરીશ તમારા સુધી તે વિડીયો પહોંચાડવામાં. અને મારા વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો ચાલો મળશું બીજા વિડીયોમાં. ને જુઓ કે કેટલી સરસ સફાઈ થઈ ગઈ, ગ્લાસ કેટલા સાફ થઈ ગયા છે ને. આવું હોવું જોઈએ. શરમાવાનું શેનું ભાઈ?
Keep it rolling steady, feel the heat, feel the beat.